આજ ઘર મેં પનીર આયા એવું આપણે કહીશું. એટલે કે આજે ઘરમાં પનીર આવ્યું અને પનીરનું શાક નથી બનાવવું, કોઈ સ્વીટ બનાવવી છે, તો તમે શું બનાવી શકો? આજ મેં એ જ એવી જ એક નવી સામગ્રી બનાવવાનું નક્કી કર્યું અને એ છે રસમલાઈ મોદક. આ રસમલાઈ મોદક માટે ખૂબ જ ઓછી સામગ્રી જોઈશે અને એના માટે મેં પનીર લીધું છે, દળેલી ખાંડ છે, દૂધ છે અને ઘી છે. તો ચાલો આપણે પનીર લઈ લઈએ. મેં અહીં સિત્તેર ગ્રામ જેટલું તાજું પનીર લીધું છે અને એને નાના ટુકડામાં આપણે કટ કરી લઈશું અને ત્યારબાદ સરસ મજાનું સોફ્ટ પનીર આપણે લેવાનું છે, એ વાતનું યાદ રાખીએ. હવે જે મિક્સરની જારમાં મેં ખાંડ દળી હતી એ જ જારમાં હું આ પનીરના ટુકડાને એડ કરી દઉં છું અને તમે ચાહો તો પનીરને ખમણીને પણ એડ કરી શકો છો. હવે જે આ મિશ્રણ છે એની સાથે આપણે એક જ સરખા પ્રમાણનું પનીર લીધું છે, એટલા જ પ્રમાણમાં એક વાટકો જેટલું આપણે મિલ્ક પાવડર પણ સાથે લેવાનું છે. હવે જે આ મિલ્ક પાવડર છે એની સાથે જે આપણે ખાંડ દળીને રાખી હતી એ પણ આની મિક્સરની જારમાં જ આપણે સાથે લઈ લઈશું અને આ બધી જ વસ્તુઓને આપણે સરસ મજાની ગ્રાઇન્ડ કરી લઈશું. તમને ખબર છે કે પનીરમાં થોડું પાણીનો ભાગ હોય છે, તો એ જ વસ્તુ સાથે આ ત્રણેય વસ્તુ સરસ મજાની મિક્સ પણ થઈ જશે અને પનીર છે એનું પાણી છે એની સાથે આ ખાંડ અને મિલ્ક પાવડર છે એ બરાબર એબ્ઝોર્બ પણ થઈ જશે. હવે શું કરવાનું છે? હવે આપણે એક પેન લેવાનું છે, નોનસ્ટિક પેન લેવાનું છે, એમાં ઘી લેવાનું છે એક ચમચીથી સવા ચમચી જેટલું અને આ પીસેલું જે ત્રણેય વસ્તુનું મિશ્રણ છે એ મિશ્રણને આપણે પેનમાંથી લઈ લઈશું. બધું જ મિશ્રણ એકસાથે આપણે લઈ લઈશું. તમે ચાહો તો આ સમય ઉપર એલચી પાવડર પણ ઉમેરી શકો છો. હવે આ મિશ્રણ છે એને પેનમાં પ્લેટફોર્મ ઉપર જ બરાબર રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. દૂધ જે સાઈડમાં આપણે લીધું હતું એ એક સાથે નથી ઉમેરવાનું, થોડું થોડું કરતા આપણે દૂધ ઉમેરીશું એટલે આપણું મિશ્રણ છે એ ગઠ્ઠા વિનાનું સરસ મજાનું તૈયાર થશે. જો તમારે પનીરના આ મિશ્રણમાં ગઠ્ઠા પડે તો પણ બીવાનું નથી, કારણ કે આપણે એને કૂક કરીશું એટલે ગઠ્ઠા છે તે દૂર થઈ જશે. હવે જે મિશ્રણ તૈયાર થઈ ગયું એને હું પેનમાં લઈ અને મિશ્રણને ગેસ ઉપર ચલાવી રહી છું. ગેસની ફ્લેમ સાવ આપણે સ્લો રાખવાની છે. જેમ તેમ આપણું મિશ્રણ પાકવા માંડશે તેમ તેમ મિશ્રણ છે એ પેન છોડવા માંડશે, ખાંડનું જે પાણી છે તે બળી જશે અને સરસ મજાના આપણા મોદક માટેનું મિશ્રણ તૈયાર થઈ જશે. ખૂબ જ ઇઝીલી ઓછી સામગ્રીથી સરસ મજાના ચોખ્ખા મોદક તમે આવી રીતના ઘરે બનાવી શકો છો. અહીં મેં રસમલાઈ મોદક બનાવીએ છે. આ જ મિશ્રણથી તમે પીસ કરી અને એની એટલે કે પનીર અને મિલ્ક પાવડરની જે બરફી આવે એ પણ બનાવી શકો છો. આજે આપણે બરફી નથી બનાવવાના, પણ મોદક બનાવી રહ્યા છે. હવે જે આપણું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. એને આપણે ઘીવાળી જે પ્લેટ છે એમાં પાથરી દઈશું. યાદ રાખજો કે આ મિશ્રણ છે એ એકદમ સરસ મજાનું મિક્સ થઈ જાય ત્યારે આપણે એક કોઈ પણ થાળી કે પ્લેટમાં લઈ લેવાનું છે. એક ચમચી સાથે ઘી ઉમેરીશું અને આ મિશ્રણને આપણે ઠંડુ કરવાનું છે. આ મિશ્રણ જો પેનમાં ને પેનમાં રહેશે તો એની કુકિંગ પ્રોસેસ ચાલુ રહેશે અને જે મિલ્ક પાવડર છે એનું મિશ્રણ નીચે બેસી પણ જશે અને વાસ પણ આવશે. આ વસ્તુનો પણ ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. હવે જે આ મિશ્રણ છે એને આપણે બરાબર એક સરખું ઠંડુ થવા દેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે આ મિશ્રણ છે એને હું સાથે બે ભાગમાં ડિવાઈડ પણ કરી રહી છું અને એમાંથી લગભગ એકાદ ચમચી જેટલું મિશ્રણ બે વાટકીમાં મેં અલગ અલગ કર્યું છે અને આ મિશ્રણને આપણે એકદમ પહોળું કરી લઈશું, ઠંડુ કરી લઈશું. એ મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. આગળની પ્રોસેસમાં આપણે જે મોદક બનાવવાના છે એને ડિઝાઇનર મોદક આપણે બનાવીશું. એટલા માટે મેં અહીં બે કલર ફૂડના લીધા છે, એટલે ફૂડ કલરનો ઓરેન્જીસ યલો કલર લીધો છે, જે મેં થોડા પ્રમાણમાં વાપર્યો છે. મારે થોડો લાઇટ કલર જોઈએ છે અને થોડો પિંકિશ લીધો છે અને બંને જે મિશ્રણ છે એને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને આપણા આ ડિઝાઇનર મોદક માટેનું નવી જ સ્ટાઇલનું જે મિશ્રણ છે તે પણ રેડી થઈ ગયું છે. આ મિશ્રણમાં એક પણ ગઠ્ઠા ન રહે એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. અને ગઠ્ઠા વગરનું સરસ મજાનું યલો અને પિંક કલરનું આપણું મિશ્રણ પણ તૈયાર થઈ ગયું છે. એને પણ આપણે થોડીવાર ઠંડુ કરી લઈશું. હવે જે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે એમાં આપણે ઉમેરીશું કાજુ અને બદામ પિસ્તાની કતરણ. તમે ચાહો તે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો અને મેં અહીં તાજી જ ગુલાબની પાંદડીઓનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો સૂકી પાંદડીનો પણ ઉપયોગ કરી શકો છો. જોઈ શકાય છે આપણું ત્રણેય કલરનું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. જે આપણું બેઝિક મિશ્રણ છે એને આપણે બરાબર રીતે ઘી ઉમેરી અને હાથેથી એકદમ મસળી અને લોટ જેવું કઠણ આપણે તૈયાર થાય એટલી વાર મસળવાનું છે અને ત્યારબાદ જ આપણે મોદકના મોલ્ડમાં એડ કરીશું. હવે તમે જોઈ શકો છો કે મોલ્ડ લીધું છે અને એને આપણે ઘીથી થોડું આંગળીથી ઘી લગાવી દઈશું, એટલે ગ્રીસ કરી લઈશું તો આપણા સરસ મજાના મોદક અનમોલ્ડ પણ થઈ જશે. હવે જે આ મિશ્રણ છે એને થોડું થોડું ઉમેરી અને આપણે મોદકના મોલ્ડમાં ઉમેરી દઈશું અને સરસ એવા મોદક આપણા તૈયાર થઈ જશે. ખૂબ જ ઝટપટ આપણા મોદક તૈયાર થઈ જાય છે. જો આવી રીતના ઉપરની સાઈડ તમને મિશ્રણ ઓછું લાગે તો ફરીથી થોડું મિશ્રણ ઉમેરી અને થોડું પ્રેસ કરીશું એટલે ઉપરના કોર્નર સુધી પણ એ પહોંચી જશે અને મોદકનો શેપ લઈ લેશે. જોઈ શકાય છે કે મેં અહીં એક આંગળીથી થોડું ઘીવાળું કરી અને ગુલાબની તાજી પાંખડી છે એને પણ ચોંટાડી દીધી છે. અને આવી જ રીતના તમે ચાહો તો બહારની સાઈડ પણ દેખાવ માટે બદામ પિસ્તાને પણ ઉમેરી શકો છો અને ત્યારબાદ મોલ્ડમાં લઈ શકો છો. આવી રીતના અલગ અલગ રીતના તમે ડિઝાઇન કરી શકો છો. હવે આ મિશ્રણ છે એમાંથી હું અલગ રીતની જે ડિઝાઇન બનાવવાની છે એ તમને બતાવવા જઈ રહી છું, તો બની રહેજો ફ્રેન્ડ્સ. હવે જે આ મિશ્રણ છે એમાંથી આપણે એક ડિઝાઇન બનાવીશું. અહીં મેં પિંક કલરનું લીધું છે અને એમાંથી થોડો ભાગ લઈ અને હું પાનનો શેપ આપીશ અને યલો કલરમાંથી હું વેલનો શેપ આપીશ. તમે ચાહો એવી રીતના ડિઝાઇન બનાવી શકો છો. અહીં મેં દરેક મોદકમાં અલગ અલગ ડિઝાઇન બનાવી છે. આવી રીતના જે ડિઝાઇન છે એને ઘીવાળો હાથ કરતા જઈશું એટલે ડિઝાઇન છે એ મોદક ઉપર સરસ મજાની આસાનીથી લાગી પણ જશે, કારણ કે મોદક પણ હજુ મિશ્રણ છે એ પણ ઘીવાળું છે અને આ કલરવાળું મિશ્રણ પણ ઘીવાળું છે, તો સરસ મજાનું આસાનીથી ચોટી પણ જશે અને તમને ગમે એવી ડિઝાઇન તમે ઉપસાવી શકો છો. આ સિવાયના કલરનો પણ તમે ફૂડ કલર તમારી પાસે અવેલેબલ હોય તો એ ડિઝાઇન બનાવી શકો છો. ખૂબ જ સરસ મજાની ડિઝાઇન ઉપસીને આવી છે. દરેક મોદકમાં મેં અલગ અલગ ડિઝાઇન બનાવી છે. તો આશા છે મિત્રો કે તમને પણ આ મોદક સરસ મજાના ડિઝાઇનર રસમલાઈ મોદકની ડિઝાઇન ગમી હશે, તો તમે પણ બનાવજો અને મિત્રો અને સ્નેહીઓ સાથે આ વિડીયોને શેર કરજો વધુમાં વધુ, અને સરસ મજાના રસમલાઈ મોદક તમારા ઘરે પણ બનાવશો એવી આશા છે. Thank you for watching. Thank you friends.